ખાટીમાં મંદિર છે, પાછું દેખાડોમાં કેમેરામેન દેખાડશે. તો એ રીતનું લોકેશન છે.
આવતા વર્ષના તુલસી માતાજી અને ઠાકર ભગવાનના લગ્ન કાળીવાવ અને જેઠવા પરિવાર એ એવા વિસ્તારમાં જાહેર થઈ ગયા છે. તો
હાથમ ગામમાંથી આવો તો આ રસ્તો છે અને કોળિયાકથી આવો તો આ ઇન્કમ છે. અને આ મિત્રો અહીંયા મંદિર, જો આ ખાટીમાં મિત્રો અહીંયા આ મોટો પડી આ ઇન્કમ દરવાજો હોય, એક welcome છે. અને આ બાજુથી આવો તો મિત્રો ભડભડિયાવાળો રસ્તો કહેવાય.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
કેમ છો બધા? મજામાં મજામાં જશો. હું પણ અત્યારે મજામાં છું, તમે પણ મિત્રો મજામાં જશો અને મજા મજામાં રહેવાનું છે. અને થંબા અને ટાઇટલ છે મિત્રો તમારી ખબર પડી ગઈ છે. તો આજે સ્પેશિયલ બ્લોગ બનાવ્યો છે, એટલે મિત્રો ઘણા બધાની કોમેન્ટ હતી, તો શું કોમેન્ટ હતી એ આગળ તમને મિત્રો ખબર પડી રહી છે. તો આગળ મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે મિત્રો આપણે દાદાએ દર્શન કરવા આવ્યા છે. મિત્રો દાદાનું મંદિર છે અને એની પાસે મિત્રો મેડીમન મંદિર, તો દર્શન કરી લઈ પછી આગળ ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. અને પાછળ છે મિત્રો ખોડિયારનું અહીંયા ઓટો છે મિત્રો, અને મંદિરની તો ઓટો છે, પાછળ મિત્રો વાય પણ છે, બધું દેખાડી. આગળ મિત્રો સારો લાગે લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો દર્શન કરી લઈએ. તો ચાલો મિત્રો પહેલા હવે દર્શન કરી લેવી દાદાના, તો દર્શન કરતા લઈએ.
અત્યારે મિત્રો આપણે દાદાના દર્શન કરી લેવી છે. કાળીઓના ધણી મિત્રો આપણે છે લવા દાદાના દર્શન છે. તો મિત્રો લવા દાદાના દર્શન કરી લેવી. ચાલો તો મિત્રો અત્યારે બહાર નીકળીને ઓટા પર મિત્રો ખોડિયામાં મિત્રો ઓટા ઉપર છે, ખોડિયામાં બેઠા તો ખોડિયામાંના દર્શન કરી લેવી. તો ચાલો ખોડિયામાંના દર્શન કરી લીધા છે અને હવે આપણે મિત્રો મેડીમાં બધા. તો અત્યારે મિત્રો હવે મેડીમાંના પણ દર્શન કરી લેવી. અને મિત્રો આપણે મંદિર તમને દેખાડ્યું મેડીમાંનું હતું. તો ચાલો દર્શન કરી લઈએ મેડીમાંના. અત્યારે મિત્રો આપણે મેડીમાંના દર્શન કરી લીધા છે અને મેડીમાં હવે દર્શન કરીને પછી જવાનું છે મિત્રો આપણે ખાટીમાં મહી. તો કયું મંદિર છે ખાટીમાં મને દેખાડજો. મેડીમાંના દર્શન કરી લીધા, ચાલો હવે
મિત્રો અત્યારે આપણે અહીંયા દાદાઈ અને ખોડિયામાં અહીં મિત્રો મેડીમાં બધે મિત્રો દર્શન કરી લીધા છે. તો આગળ હવે જઈએ છીએ મિત્રો આપણે હવે ખાટિયામાં મિત્રો મંદિર છે. તો ચાલો ના દર્શન કરીએ અને ના પણ કેવી રીતનું લોકેશન બધું તમને આગળ દેખાડું. અને પાછળ મિત્રો જો કાંઈક એવી રીતની વાય છે, તો આ વાય છે જૂની, આની પર હવે જો મિત્રો ખોદીને નવી બનાવવાની છે એવી રીતનું મિત્રો કામકાજ કાંક છે, તો એવી રીતનું કાંક વાય છે. અને આ મંદિર છે મિત્રો વાયમાં જ છે. તો મિત્રો અત્યારે બધા અહીંયા તો અહીં રમે છે અને આ દાદાનું મંદિર છે મિત્રો એ વાયમાં જ છે. આખો વાયની અંદરનો આ ઓટો આખો બધો વાયનો જ છે મિત્રો, એ રીતનું છે. ચાલો તો હવે દર્શન કરવા જઈએ ને તમને મિત્રો આગળ ખબર પડી જશે. તો દર્શન કરતા આવીએ. અમારે નીતુ સર જો કેમેરામેન છે, કાં કેમેરામેન શું ખાય?
કાકા આવે કાંઈ.
ત્યાં મિત્રો જો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને બહારથી મિત્રો જો આવી રીતનું કાંઈક લોકેશન છે. આ મિત્રો મંદિર એટલે આ નિશાળ છે, નિશાળની પાછળ મિત્રો હમું દેખાય છે મિત્રો, એ મંદિર છે. આપણે ના દર્શન કર્યા છે ને એવી રીતનું આ નિશાળ છે કાળીવાડ પ્રાથમિક શાળા ને એવી રીતનું છે મિત્રો મંદિર. અને આપણે બાજુમાં રહીએ છીએ તો અહીંથી થોડું નાળિયેરી સમય દેખાય તો તો અહીંથી મિત્રો તો નાળિયેર દેખાય, ઝૂમ કરીને દેખાડું તો આ નાળિયેરી છે. તો ફાઇનલ મિત્રો જો અત્યારે પાછા આપણે આવી ગયા છીએ દર્શન કરવા અને ખાટિયા મંદિર છે પાછળ એવી રીતનું કાંઈક લોકેશન છે. તો આગળ અંદર જવી, અંદર કેવી રીતનું છે તો ચાલો આપણે જઈએ. તો અત્યારે મિત્રો દર્શન કરવા આવ્યા છીએ અને જો એવી રીતના કાંઈક નાળિયેરી છે. અહીંયા મિત્રો ખાટિયા મંદિર છે અને આવો ગેટ છે, આ ગેટમાંથી અહીંયા મિત્રો દરવાજો છે, તો ત્યાંથી જવાનું છે અંદર. મિત્રો તો આપણે આવી ગયા છીએ દર્શન કરવા અને જો અહીંયા મિત્રો એવી રીતનું કાંઈક લોકેશન છે. આ મિત્રો ખાટિયા મંદિર છે અહીંયા, તો આમ અંદર આ રસ્તો છે બહારથી અને એવી રીતનું મંદિર છે. અને જો અહીંયા દર્શન કરવા જવાનું છે તો દર્શન કરવા જવાનું છે. અને અહીંયા મિત્રો આપણે બે હજાર પચીસ ફાઇનલ મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ દર્શન કરવા. અને પહેલાં તો મિત્રો તમને એક સ્ક્રિપ્ટ દેખાડું, સ્ક્રિપ્ટ જોવો તો જુઓ
વર્ષની આ વર્ષે જાહેરાત થઈ જાય તો આવતા વર્ષના તુલસી માતાજી અને ઠાકર ભગવાનના લગ્ન ખાટિયા મામા મિત્ર મંડળ કાળીવાવ અને જેઠવા પરિવાર એ આવતા વર્ષના તુલસી માતાજીના લગ્ન ખાટિયા મામા મિત્ર મંડળ તથા હાથબ ગામ સમસ્ત એ કાળીવા વિસ્તારમાં જાહેર થઈ ગયા છે. તો જોરદાર તાળીઓના અવાજથી વધાવીએ. એ કાળીવા વિસ્તારના જ્યાં ખાટિયા મામા બેઠા છે એ ખાટિયા મામા મિત્ર મંડળ અહીંયા પધાર્યું છે. એમના તરફથી અગિયારસો ને અગિયાર રૂપિયા અહીંયા માતાજીના કાર્યમાં ભેટા. જોરદાર તાળીઓના અવાજથી વધાવીએ. આવતા વર્ષના તુલસી વિવાહનું આયોજન હાથબ ગામ સમસ્ત તથા ખાટિયા મામા મિત્ર મંડળ દ્વારા કાળીવા વિસ્તારમાં એ નક્કી થઈ ગયું છે. તો એક વખત ફરી વખત જોરદાર તાળીઓના અવાજથી વધાવીએ. બીજું
મિત્રો તમને સ્ક્રિપ્ટ જોઈ છે અને તમને ખબર પડી ગઈ છે. તો જો આવી રીતનું લોકેશન છે અને જો આ પાછળ મિત્રો આ ખાટિયામાં મંદિર છે, પાછળ દેખાડોમાં કેમેરામેન દેખાડશે. તો એ રીતનું લોકેશન છે. અને હવે આપણે તો ચાલો હવે દર્શન કરવી.
તો મિત્રો આ જો ખાટી મામાનું મંદિર છે. અહીંયા આપણે બે હજાર પચીસમાં એટલે કે અત્યારે સાલ હાલે છે ઈદમાં બે હજાર પચીસમાં હવે મિત્રો તુલસી લગ્ન અહીંયા થવાના છે. તો મિત્રો આ ખાટી મામાના મંદિર છે અને આપણે ચાલો દર્શન કરી લેવીએ. અને દર્શન કરી મિત્રો તમને આ લોકેશન દેખાડ્યું છે મસ્ત મજાનું. તો આ છે મિત્રો કાળીવાવમાં આવેલું છે. આપણે સીમાડા નાળેથી અંદર આવી એટલે મિત્રો આવેલું છે ખાટી મામાનું મંદિર.
અને ઘણા બધાને મિત્રો કોમેન્ટ હોય છે, તો મિત્રો મંદિર પણ દેખાડ્યું, તમને પણ દર્શન કરાવ્યા છે અને તમે પણ મિત્રો દર્શન કર્યા છે. તો જય ખાટિયામાં કોમેન્ટમાં મિત્રો લખવાનું ભૂલતા નહીં. અને અત્યારે આવી રીતનું કાકા કવો છે અને આવી રીતનું જો અંદર મિત્રો લોકેશન છે. અને જો મિત્રો ફરતે મસ્ત મજા લીલું સમ રસકોનું છે અને મિત્રો ખાટિયામાનું મંદિર છે. ને અહીંયા પણ એક મિત્રો દાદા બેઠા છે. અને આવી રીતનું કવો કેટલો ઊંડો છે, તો તમે કવો કેટલો ઊંડો છે, પડકા પડે જો મિત્રો, એ રીતનો કવો છે. ને તમને પણ દર્શન કરાવે છે. ને અહીં તો ભાઈ બધા બેઠા છે. તો અત્યારે મિત્રો બધા લેસન કરે છે. શું નામ હે?
ગૌતમ ભૌતિક.
શું નામ હે?
ગૌતમ.
સારું, તો ગૌતમને ભાઈથી મિત્રો અત્યારે લેસન કરે છે. અને એ તો મિત્રો આ ખાટિયામાં મંદિર છે. તો અંદર લીધા છે ને હવે બહાર જઈએ ને બહારથી કેવી રીતનું લોકેશન છે. ઘણા બધાને મિત્રો કોમેન્ટ હોય હતી, તો મિત્રો કોમેન્ટોનો આપણે જવાબ આપીએ છીએ અને સારા મિત્રો દર્શન પણ કર્યા છે. તો મિત્રો મજાનો નજારો જોરદાર છે, લીલો સમ અત્યારે કેમ કે મસ્ત મજાનો રસ્તાની સામે છે. તો ચાલો બહાર જઈએ અને બહારથી તમને હવે અંદર જઈએ અને બહાર તમને દર્શન. આપણે બહાર આવી ગયા છીએ અને બહારથી રહી આવી રીતનું કાંઈક લોકેશન છે, આ મંદિર છે, અંદર આવી રીતના નાળિયેરી છે અને આવું કાંઈક ઝાડવું છે, આવી રીતનું લોક લોકેશન છે અંદર જો. તો ફાઇનલ મિત્રો તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા ચોકડી, ચોકડીની બાજુમાં અહીંયા છે મિત્રો રસ્તો આવી રીતનો કાંઈક છે, લોકેશન જોરદાર છે અને ઇન્કમ છે. ફાઇનલ મિત્રો જો અત્યારે આપણે અહીં ચોકડી કહેવાય છે, ચાર ચોક મિત્રો આવી રીતનું હોય છે. તો આપણે અહીંયા આવી ગયા છીએ અને અહીંથી મિત્રો ગામમાંથી આવો તો આ રસ્તો છે અને કોળિયાકથી આવો તો આ ઇન્કમ છે. અને આ મિત્રો અહીંયા મંદિર, જો આ ખાટિયામાં મિત્રો અહીંયા આ મોટો પડી આ ઇન્કમ દરવાજો હોય, એક welcome છે. અને આ બાજુથી આવો તો મિત્રો ભડભડિયાવાળો રસ્તો કહેવાય. તો બંને મિત્રો એવી રીતનું તમને નજીક ભડભડિયાવાળા આવતા હોય તો આ બાજુથી આવવાનું અને કોળિયાકથી મિત્રો આવે તો આ બાજુથી, અને હાથવ ગમે ત્યાં આવે તો મિત્રો આ રસ્તો આવી રીતનો છે. તો આવી રીતનો રસ્તો છે અને અહીંયા મિત્રો બાજુમાં મંદિર છે. તો અમે તમને પણ દર્શન કર્યા છે, મેં પણ દર્શન કર્યા છે. તો ચાલો અત્યારે વહી આવે છે આપણે ઘરે અને અગાસમાં વહી આવશો. અને ઘણા બધાને મિત્રો કોમેન્ટ હતી કે આ વખતે મિત્રો બે હજાર પચીસમાં હવે મિત્રો તુલસી લગ્ન ક્યાં છે, એટલે મિત્રો બે હજાર પચીસમાં હવે મિત્રો તુલસી લગ્ન ક્યાં છે. અને એનું ઘણા મિત્રો એવું હતું આપણે કામે જતા ના પણ એવો પ્રશ્ન પૂછતા મિત્રો હાથમાં આ વખતે કે તુલસી લગ્ન ક્યાં છે. એ રીતે મેં ઘણા બધાને જવાબ મેં મેં લાવ વિડીયો બનાવી અને લોકોને દર્શન પણ કરાવી અને લોકેશન દેખાડવી. તો એ રીતે મિત્રો કાંઈક હતું. તો લોકેશન અને દર્શન પણ કરવા છે. તો કોમેન્ટમાં મિત્રો જે ખાટિયામાં લખવાનું ભૂલતા નહીં. તો આપણે મિત્રો હાથવ ગામમાં આ વખતે બે હજાર પચીસમાં તુલસી લગ્ન ખાટિયામાં છે, તુલસી લગ્ન અને દેખાડી એમાં પણ તમને કહે છે હાથમાં ખાટિયામાં કઈ લોકેશન એ લોકેશન પણ તમને મિત્રો દેખાડ્યું છે. તો આ બ્લોગને આપણે આપણે એન્ડ કરીએ છીએ, અંધારું પણ થવા માંડ્યું છે. તો આ બ્લોગને હવે જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો આપણે તો નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગની અંદર મળવી. ત્યાં સુધી મિત્રો બાય બાય.